વાત કરીએ વરસાદની તો હાલમાં દક્ષિણ ગુજરાત હોય કે સૌરાષ્ટ્ર હોય, તમામ જગ્યાએ મેઘરાજા ધોધમાર વરસી રહ્યા છે. જેમાં કચ્છ છે, પોરબંદર છે, દ્વારકા આજે પણ મેઘરાજાએ ગમરોળ્યું. જુનાગઢ અને ધોરાજીમાં આજે પણ મેઘો મહેરબાન થયો. 8 અલગ અલગ દ્રશ્યો, જેમાં પોરબંદર, જુનાગઢ, દ્વારકા, કચ્છ, ડાંગ, વલસાડ, નવસારી, સુરતમાં ધમધોકાર વરસાદ વરસી રહ્યો છે. સમગ્ર જગ્યાએ જળબંબાકાર જેવી સ્થિતિનું હાલમાં નિર્માણ થયું છે. ક્યાંક જૂના આ તમામ જગ્યાએ રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું હતું અને હાલમાં વહેલી સવારથી જ તમામ જગ્યાએ વરસાદ વરસી રહ્યો છે. પોરબંદરમાં પણ જળબંબાકાર જેવી સ્થિતિ હોવાના કારણે અંતરિયાળ ગામો સંપર્ક વિહોણા થઈ ગયા છે. તો જૂનાગઢમાં ઠંડક પ્રસરવાની સાથે સાથે અનેક જગ્યાએ પાણી પણ ભરાયેલા જોવા મળી રહ્યા છે. દ્વારકા જિલ્લો પણ જળબંબાકાર થયો છે અને એમાં પણ દ્વારકાનું કલ્યાણપુર તાલુકો કે જ્યાં અનેક ગામના લોકો જે છે તે અત્યારે સંપર્ક વિહોણા થઈ ગયા છે, જનજીવન પ્રભાવિત થયું છે. આ તરફ કચ્છના નખત્રાણામાં તો જાણે આભ ફાટ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. નખત્રાણાના અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોમાં લોકોના ઘરોમાં, દુકાનોમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે.